જય સ્વામિનારાયણ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. અને આજે બનાવ્યો છું આપણે કાઠિયાવાડી ગિરનારી વેજીટેબલ ખીચડી. તો ખીચડી બનાવવા માટે જો અહીંયા આપણે એક બાઉલ લીધું છે, તો એમાં પહેલાં આપણે નાખશું ફોતરાવાળી મગની દાળ, પછી એમાં એડ કરશું આપણે થોડીક અમથી ચણાની દાળ, જો કે થોડીક જ છે એટલે ચણાની દાળ. અને પછી નાખશું આપણે ફોતરા વગરની દાળ, મગની છડી દાળ, ફોતરા વગરની છડી મગની દાળ થોડીક એડ કરશું. અને હવે આપણે એમાં ઉમેરશું તુવેર દાળ. હવે એમાં જશે તુવેરની દાળ, થોડીક તુવેર દાળ. અને હવે આપણે એમાં નાખશું ભેળવેલી ખીચડી 1 કપ. પછી તમારે જેટલી બનાવવી હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો ચોખાની. હું નાખીશ અહીંયા 1.5 કપ, એટલે બધી થઈને મારી વેજીટેબલ ખીચડી થાય 2 કપ, બધી દાળ ને ચોખાને બધું થઈ. તો હવે આને આપણે ધોઈને મસ્ત એવી પલાળીને ધોઈને પલાળી દેશું. 4-5 પાણીએ પહેલાં આને ચોખ્ખી ધોઈ નાખશું. તો આ રીતે આપણે પાણી નાખી નાખીને જ્યાં સુધી છે ને આપણું વ્હાઈટ પાણી ન નીકળે ને એકદમ ચોખ્ખું પાણી, ત્યાં સુધી આપણે એને મસ્ત રીતે ધોઈ નાખવાની છે 4-5 પાણીએ. અને પછી એને ચોખ્ખું પાણી નાખીને થોડીક વાર માટે પલાળી દેવાની છે. તો અહીંયા આપણે મસ્ત એવી ખીચડી આપણી ધોવાઈ ગઈ છે. તો હવે એને પાણી નાખીને થોડીક વાર માટે પલળવા દેશું. ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ સુધારી લઈ. અને આમાં તમે છે ને જો ઓલી મૈસૂરની દાળ પણ નાખી શકો, પણ મેં મારે ઘરે હાજર નહોતી એટલે મેં સ્કીપ કરી છે, એટલે તમારે નાખવી હોય તો નખાય, કંઈ વાંધો નહીં. અને હવે જો આ પલ્લે છે ને એમાં આપણે થોડાક માંડવીના દાણા નાખી દઈશું, પલળવા ભેગા મિક્સ કરી દઈશું. તો જ્યાં સુધી આ થોડીક વાર માટે પલળે ત્યાં સુધી આપણે વેજીટેબલ સુધારી લઈ, કટિંગ કરી લઈ. અહીંયા આપણે કુકર લઈ લીધું છે, એમાં જો પાણી ઉકળવા માટે રાખી દીધું છે. આપણે જેટલી ખીચડી લીધી હોય એ પ્રમાણે માપ પ્રમાણે આપણે પાણી લેવાનું છે. અને અહીં આપણી જો મસ્ત ખીચડી પલળીને રેડી થઈ ગઈ છે, સિંગના દાણા ને બધું. હવે એ પાણી કાઢી લેશું અને આ પાણી જો થોડુંક એવું ઉકળી જાય પછી એમાં આપણે ખીચડી એડ કરશું. તો પાણી અહીંયા ઉકળે ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં ખીચડી એડ કરી દઈએ. પહેલાં તો આપણે ધોઈ તો નાખી હતી મસ્ત, એટલે હવે જો બાફવા માટે રાખવાની છે. અને ધીમા ગેસે થોડુંક પહેલાં ફૂલ પાણી ઉકળે ને ત્યાં સુધી આપણે એને ઉકાળશું. અને એમાં બધા વેજીટેબલ, અને જો અહીંયા મેં આપણે વેજીટેબલ લઈ લીધા છે કટિંગ કરીને, બટેટું છે, ગાજર છે, વટાણા છે, અહીંયા છે રીંગણ છે. અને આપણે ખીચડીનો વઘાર અલગથી કરવાનો છે, એટલે એમાં હજી બધું નાખવાનું બાકી રહેશે, વઘાર અલગથી થશે. તો હવે આમાં બાફવામાં આપણે નાખશું હળદર, હળદર એડ કરશું અને હવે એમાં એડ કરશું મીઠું સ્વાદ પ્રમાણે. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું, આપણે જેટલી ખીચડી લીધી હોય એ પ્રમાણે વેજીટેબલને બધું. હજી વેજીટેબલ ચડશે એમાં પણ નાખશું આપણે, બીજો વઘાર કરશું એમાં પણ. આપણે અત્યારે જો ત્રણ ચમચી જેટલું મીઠું નાખ્યું છે, કેમ કે મારે 2 કપ જેટલી ખીચડી છે એટલા માટે, કેમ કે મારે સીધાકરું મીઠું છે એટલે થોડુંક મોળું હોય એટલે એ પ્રમાણે નાખવાનું હોય. તો આ બધું જો મસ્ત રીતે ઉકળે ને પછી આપણે એને કુકર બંધ કરવાનું છે અને હજી એમાં બધા વેજીટેબલ એડ કરવાના છે. તો ચાલો પહેલાં તો સૌથી પહેલાં નાખશું આપણે જો રીંગણ, એને પાણીમાં રાખવા પડે નકર કાળા થઈ જાય. પહેલાં એ એડ કરી દીધા એટલે કાળા ન પડે. અને હવે જશે એમાં જો બટેટા અને ગાજર, વટાણા એ બધું એડ કરી દઈશું મસ્ત એવું. તો બધું એડ કરી દીધું આપણે સરસ એવું, અને હલાવી નાખશું થોડીક આપણે ચમચેથી. તો જો હવે આ થોડીક વાર માટે સેજ એવું ઊંચું આવે ને એટલે આને ઢાંકણું ઢાંકીને આપણે ખીચડીને મૂકી દઈએ ચડવા માટે. પછી આપણે અલગથી વઘાર બનાવવાનો છે ને, એને જો ડુંગળી અહીંયા લઈ લીધી છે મેં સુધારવા માટે, ડુંગળી સુધારવાની છે, ટમેટું સુધારવાનું છે, લસણવાળી ચટણી બનાવવાની છે. તો એ બધું આપણે હવે તૈયાર કરશું જ્યાં સુધીમાં આપણે ખીચડી બફાઈ જાય. જો આપણી વેજીટેબલ અહીંયા ખીચડી એકદમ મસ્ત બફાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે એની માટે વઘાર કરશું અલગથી. તો એની માટે મેં લઈ લીધું છે સુકલ મરચું, અહીંયા મીઠો લીમડો, 2 મિનિટ શાંતિ રાખ, અને ડુંગળી, લસણવાળી ચટણી અને ટમેટું. તો હવે આપણે અલગથી એનો વઘાર બનાવવાનો છે અને માથે રેડીને મિક્સ કરવાનો છે. તો ચાલો હવે આપણે વઘાર ચાલુ કરી દઈએ. તો વઘાર કરવા માટે આપણે અહીંયા જો એક તપેલી લઈ લીધી છે ને એમાં નાખી દીધું છે તેલ. તો હવે <coughs> સારો આવે તેલ આવે ત્યાં આપણે એમાં નાખશું રાઈ જીરું. રાઈ જીરું ઊંચા આવી જાય ને પછી આપણે નાખશું એમાં હિંગ. તો રાઈ જીરું મસ્ત ઓલા થઈ ગયા. હવે આપણે નાખશું એમાં મીઠો લીમડો અને લાલ મરચાં અને ડુંગળી કટિંગ કરેલી, અને એને મસ્ત રીતે હવે છે ને ચડવા દેશું. મીઠો લીમડો છે ને મસ્ત તાજે તાજો છે એટલે જો મસ્ત આપણે જો તો ઉતાવળમાં ને ઉતાવળમાં હિંગ નાખતા ભૂલાઈ ગયું. હવે આપણે છે ને હજી તેલ ગરમ છે ને ત્યાં હિંગ નાખી દઈશું તેલમાં. થોડીક વાર માટે આપણે આને ચડવા દઈએ.
તો એમાં જશે હવે લસણવાળી ચટણી. આપણે લસણ ખાંડીને જો લસણવાળી ચટણી ઉમેર કરશું એટલે સ્વાદ બહુ મસ્ત આવશે એનો. આપણે મિક્સ કરી દઈશું પહેલાં સરખાઈ. ચટણી બળી ન જાય ને એટલે ધીમા ફ્લેમમાં ગેસ રાખવાનો, બહુ ફૂલ નહીં રાખવાનો, જેથી ધીમા ગેસે આ બધું ચડી જાય અને મસાલો પણ મસ્ત રીતે ભળી જાય, ચટણી ઓગળી જાય. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં મસાલા કરશું. પહેલાં આપણે જો અંદર ટમેટું નાખી દઈશું. ઝીણું ઝીણું મેં કટિંગ કરીને અહીંયા લઈ લીધું છે એક બે ટમેટા. તો એને હવે આપણે થોડીક વાર માટે એને પણ ચડવા દઈશું. થોડુંક ઘણું મીઠું નાખી દઈશું. બાકી ખીચડીમાં તો આપણે ઓલરેડી મીઠું ને હળદર નાખેલી જ છે, પણ આમાં અલગથી મસાલો આપણે પાછો કરશું. એટલું મીઠું, પછી હવે બધો મસાલો પણ નાખશું. પણ આ જરૂર ટમેટું થોડુંક એવું ચડી જાય ને પછી એડ કરીએ આપણે એમાં. તો આપણે ડુંગળી શું ખીચડીમાં તો આપણે હળદર એડ કરી હતી, આમાં થોડીક એવી હળદર એડ કરશું. અને ધાણા જીરું પાવડર અને લાલ ચટણી આપણે લસણવાળી નાખી છે. તમારે જેવું તીખું કરવું હોય એવું કરવાની હોય, ઉપરથી થોડીક નાખવી હોય તો એડ કરવાની. અને થોડોક એવો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. પછી મસ્ત રીતે જો હલાવી નાખશું. અને હવે પછી આપણે ચડી જાય ને મસ્ત બધું, પછી એમાં માથે તડકો દઈ દઈશું, માથે નાખી દઈશું. ખીચડી બફાયેલી છે ને આપણે જો અહીંયા એમાં થોડીક, તો આપણે જો થોડીક ઢીલી ખીચડી કરવા માટે થોડુંક અમથું પાણી એડ કર્યું છે અને મસ્ત એવું બધું ચડી ગયું છે, રેડી થઈ ગયું છે. અને સુગંધ તો એક નંબર આવે છે, કા કીર્તન, ખાવાનું મન થઈ જાય એવી. હવે છે ને આપણે એને વઘારને, આ બધા વઘારને ખીચડીમાં એડ કરશું. ખીચડીમાં એડ કરીને અને ખીચડીને પણ ઘડીક વાર આપણે છે ને રહેવા દેવાની છે ગેસ ઉપર. હલાવવા વખતે ગેસ રાખવાનો છે ચાલુ થોડીક વાર માટે. અને આ બધો વઘાર હવે આપણે ખીચડીમાં એડ કરી દઈશું. હવે મસ્ત રીતે એને ખીચડીને આપણે મિક્સ કરી દઈએ આ રીતે. આ તમે અલગથી ખીચડી વઘારો ને ટેસ્ટ જ અલગ આવે. વેજીટેબલ જો આપણું બધું મસ્ત એવું ચડી ગયું છે. તો જો આપણી મસ્ત અહીંયા ખીચડી રેડી થઈ ગઈ છે, કાઠિયાવાડી સ્પેશિયલ ખીચડી વેજીટેબલ. એમને ગરમ ગરમ વરાળ આવે ભાઈ એમ. તો ચાલો આવી જાવ ખાવા માટે. જો આજે તો ખીચડીનો પ્રોગ્રામ કર્યો છે, એકદમ મસ્ત વેજીટેબલ. એમાં એમાં ન ખબર હોય એકદમ.
તો આપણી મસ્ત રેડી થઈ ગઈ છે ગિરનારી ખીચડી, વેજીટેબલ કાઠીયાવાડી ખીચડી. તો આ સાથે જો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમારી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ કાલના કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.